આ નીચેનો ભાગ હોય ને આને ખડી કહેવાય.
જેની આતુરતાથી આપણે રાહ જોતા હતા એ ઘડી આવી છે.
આજ મમ્મી પેલું નોરતું છે ને Garbo આપણે નહોતો લેવાનો,
એટલે એ સારું છે, આજ લઈ આવવાની એ જ સારું કહેવાય.
માતાજીના ગંગાજળથી સ્નાન ધ્યાન કરાવી આપણે તો શું બીજું કહીએ, આપણે માના સ્વરૂપ માં માનીએ કાના ગેલા.
તો મારું એક
મારો તો રસી બારા નીકળી જાય.
ના હો ભાઈ, મારો ભાઈ છે નાનો નાનો, આને કઈ મરાય નહીં કોઈ દિવસ. આ તો હું ખાલી મજાક કરું છું.
ભાઈ થપ્પડ મારે ને તો મટી જાય, સારું થઈ જાય.
ના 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 ના, એવું થોડું કરે.
આખું રામાયણનું સર્જન કર્યું ને પછી તુલસીદાસ એક ચોપાઈ લખી, કવિ કવિ ન હું મેં ન ચતુર કહાવું, મતિ અનુરૂપ રામ ગુણ ગાઉં.
જય સોનલમાં, જય મોગલમાં, બધા ડાયરન જાજાથી રામ રામ. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. ભાઈઓ બહેનો, આજે છે પેલું નોરતું, પડવેથી પેલું માનું નોરતું હોજી રે. કેમ ઇન્દુબા? જય માતાજી,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ, જય નવ લાખ લોબડિયાળીઓ બધાય માતાજીઓ.
બાપા સીતારામ. વાહ વાહ, બધું આવી ગયું ભાઈ, નવ લાખ લો બડિયાળીમાં.
આ પેડવેથી પેલું નોરતું માનો, સિંદોર કરશું, માતાજીને નવરાવશું, સિંદોર કરશું, ખડી કરશું અને માતાજીની સેવા પૂજા કરશું આજથી.
યસ, શું કઈ તૈયારી? હમ બરોબર. ભાઈ ખડી એટલે હું તમને ખબર છે ને, ન હોય તો તમને ચોખવટ કરી દઉં. ખડી કોને કહેવાય હિન્દુબા?
ખડી કા ધોળ કહેવાય, ધોળ એટલે માતાજી,
ધોળ એટલે માતાજીના માંડલામાં ટૂંકમાં છે ને જે નીચેનો ભાગ હોય ને ત્યાં લગાડવાનું હોય, ચૂના જેવી ખડી હોય ટૂંકમાં, અને એની ઉપર સિંદોર કરવાનો ત્રિશૂળમાં.
એટલે માને તો એ જ હોય, માટીનું જ હોય.
બરોબર.
સિંદૂર કરવું હોય ને ખડી કા ધોળ, કારણ કે એમાં સિમેન્ટ ને એવો ઉપયોગ ન કરાય.
હમ બરોબર. વાહ.
માતાજીના માંડળામાં શુદ્ધ કરવા પડે અને પછી સેવા પૂજા કરવાની ચાલુ કરી દેવાની.
આજના માંડળાવાળીમાંના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખવાનું ભૂલતા નહીં. બીજું તમને કહું કે ખડી કોને કહેવાય. જો આ નીચેનો ભાગ હોય ને આને ખડી કહેવાય, ખડી લગાડવી કહેવાય, ચૂના જેવી આવે ટૂંકમાં. હેપી navratri.
હેપી navratri, જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. જેની આતુરતાથી આપણે રાહ જોતા હતા એ ઘડી આવી છે.
હમ
આજે નવરાત્રીનો શુભ આરંભ છે અને આશ્રળુ શ્રદ્ધાળુઓ તો હાથમાં જુવારા વાવી અને કુંભનું સ્થાપન કરી અને માના Naurta નવે નવ દી ઉજવે છે.
હા ભાઈ, જે ભુવા હોય ને એ હાથમાં જુવારા વાવે છે, એ જોયેલું હોય છે, તમે જોયેલું હોય છે.
નવે નવ દી આપણું જે હિન્દુઓના જે તહેવારો છે એની માલિકો જો મોટામાં મોટા જો તહેવાર હોય ઝાઝા દિવસના, એટલે કે નવ દિવસના, તો એ navratri છે.
હા હા
અને નવરાત્રિની માલિકો નવ દિવસ સુધી માએ અસુરોનો સંહાર કરવા માટે એની સામે ઝુઝુમ અને સુમ નિશુમને આવા બધા રક્તપાત કરી અને માએ નવ દિવસ સુધી એનો સંહાર કર્યો અને દસમે દી એનો દશેરા મનાવવામાં આવે છે. શરૂઆતમાં ચારણાના જે સાજિયલ નેહડા હતા, આ પાકા મકાનની પણ સાજિયલ નેહડા હતા, એમાં નવ લાખ થઈ ગયું ચારણ જગદંબાવું.
હા
એ વખતે માતાજીના માંડળાની માલિકોએ ખડી ખડી એક સફેદ પ્રકારનો ચૂના જેવો એક પદાર્થ જમીનમાંથી નીકળે છે, એ ખડી કરતા ધોળ કહેતા એને દેશી ભાષામાં.
હા, ખડી એટલે ટૂંકમાં ચૂના જેવું, મેં તમને પેલા કીધું ને એમ ચૂના જેવો પથ્થર એવો નદી નદીના નદી કાંઠા મળે ને પપ્પા.
આ નદીના બેકડ હોય ને એની માલિકો સફેદ ભૂકી જેવું નીકળે, એને ધોળકી અથવા ચૂનનું ચૂનાથી જરાક ડીમ હોય છે, એ પહેલાં માંડળામાં કરતા અને પછી માતાજીના ત્રિશૂળ હોય એમાં સારા ઉમદા પ્રકારનો સિંદૂરનું ચડાવતા.
હા બરોબર. સિંદૂર. તો અમારે કાનુડો ઉઠી ગયો છે અને અત્યારે જો સાયકલમાં રમે છે ઇન્દુબા.
હું સામે જન્મ દિવસ ઉજવો હતો ને એટલે ત્યાં મમ લેવા જાય છે અને મને આપે છે વારે વારે આલ્યો લઈ
હા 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 મેં ભાઈ ઉજવો હતો ને બર્થડે, એટલે ભાઈ ત્યાં જાય છે કેક લેવા.
અને ઘડીક ઓલી સાયકલ હાકે, ઘડીક આ હાકે સાયકલ, વારે વારે સાયકલ હાકીને કે બા હું તમારા હાટુ મમ મમ લઈ આવું.
હા, તો અત્યારે જવાનું થયું છે બગસરા, થોડુંક લેવાનું છે, એટલે હંમેશાની જેમ બગસરા અમારે જવું પડે, કારણ કે ગામડામાં કંઈ મળે નહીં એટલે બગસરા જવું પડે. હવે બગસરા જતાથી પહેલા જ પેલું નોરતું છે તો ખોડિયારમાંના દર્શન કરી લઈ, તમે કરી લ્યો. જય ખોડિયારમાં. આજ પેલું નોરતું છે એટલે બગસરા જતા હતા એ પેલા પપ્પા કે આપણે ખોડિયારમાંના દર્શન તો કરતા જાય પછી બગસરા જાય, એટલે માતાજીના દર્શન કરવા ઘડીક ઊભા રહી ગયા. મિત્રો અત્યારે પહોંચી ગયા છીએ બીઓઆઈમાં એન્ટ્રી પાડવા, અમારી નહીં ખાતાની. વળી પાછા આવી ગયા છે એસબીઆઈમાં, અમારી નહીં ખાતાની એન્ટ્રી કરવા. તો મિત્રો અત્યારે વાતાવરણ એકદમ ફરી ગયું છે, આમ જો વાદળા વાદળા ચારે બાજુ થઈ ગયું છે. પપ્પા બફારો કેવો છે?
બપોરો ફૂલ છે, પવન નથી જરાય.
પવન નથી ને જરાય?
ને એના પેલું નોરતું છે, એમ કહેતા કે પહેલા નોરતે કાંઈ લગભગ ઉઘાડ થઈ જાય, પણ હજી કાંઈ.
હમ જોઈ છે વરસાદ આવે છે કે નહીં. હજી ગામમાં થોડુંક કામ પતાવવાનું છે, પેલા પતાવતા આવી. અત્યારે આવી ગયા છે પોસ્ટ ઓફિસ. આ છે અમારી બગસરાની પોસ્ટ ઓફિસ. ભાઈ બગસરા સે પહોંચ ગયા ઘર પે. અને ભાઈ તડકો હતો આજ તો, ભાઈ તડકાએ ભાઈ રેકોર્ડ તોડ્યો, બહુ ગરમી હતી, ઉનાળામાં હોય ને એવી ગરમી. અને ભાઈ જો હું તો કેમ ભાઈ લાઇટ વહી ગઈ ને ભાઈ, જીબી ના એટલા બધા ધાંધિયા છે ને અમારે લાઇટ વહી જાય છે ભાઈ, શું કરવું નહીં નથી સમજાતું.
લાઈટ વહી ગઈ કયું નહીં.
મિત્રો ફાઇનલી લાઇટ આવી ગઈ છે અને અત્યારે છે ને અમે હું લઈ આવ્યા ની એક Garbo લઈ આવ્યા છીએ, તમને બતાવું માતાજીનો. આજ મમ્મી પેલું નોરતું છે ને Garbo આપણે નહોતો લેવાનો.
તો એટલે સારું છે આજ લઈ આવવાની એ જ સારું કહેવાય, કારણ કે અગાઉ લઈ આવીને આજ સિંદૂર કરીએ, અગાઉ સિંદૂર કરી નાખીએ ને અટાણે જ સિંદૂર ચડાવવાનો.
હા તો ભાઈ આવો છે Ma No Garbo.
આજ એ પહેલાં નોરતે જ હોય બધું,
સિંદૂર ચડાવવાનો બાકી છે ને હજી? બરોબર, હજી સિંદૂર ચડાવવાનો ને બધું બાકી છે અને Garbo લેવાનો તો તે લઈ આવ્યા. બાકી અહીંયા સિરીઝ એક લઈ આવી હતી મમ્મી, પણ આપણે અહીંયા પ્લગ નથી એટલે સિરીઝ ન લીધી.
એટલે શ્રીજ પડી છે,
સિરીઝ તો પડી છે પણ અહીંયા પ્લગ નથી. એમાં એવું છે કે અહીંયા છે ને સ્વિચું છે, પ્લગ નથી, એટલે સિરીઝનું પછી કેન્સલ રાખ્યું લેવાનું. અને આમ તો પડી છે એક સિરીઝ તો પડી છે કા મમ્મી?
નકર આ કનુ કાકા આવે ને તો આ લેમ્પ ને બધું થાય ને અહીંયા ગોઠવણું કરી
હમ એ બધું ફિટિંગ કરાવી નાખશું. ને આ બે લેમ્પ છે ને આમાં કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે વાયરમાં, એટલે આ બે ઉડી ગયા છે અત્યારે મેં જોયું. તો મિત્રો અત્યારે મમ્મી જો ખડી કરે છે માંડળામાં, ખડી આવી રીતે કરે અને જો આવી હોય ખડી.
આ ચોખા પોતું અને ચોખામાં પાણી પહેલાં ગંગાજળથી નવરાવ્યા માતાજીને, અને હવે આ ખડી કરી અને પછી સિંદૂર કરવાનું માતાજી.
હમ બરોબર બરોબર, આની ઉપર હવે સિંદૂર કરવાનો બાકી છે.
હા, પછી Garbo વાહવાનો માતાજીને.
હમ તો યુગભાઈ આ છે તમારા માટે નાની એવી બંદૂક અને ચાંદલિયા ફોડવા, રોલ ફોડવાનો છે, ફટાકડા ફોડવાના. જો આમ ટીચુમ ટીચુમ, હું નહીં ફટફટ કરવાનું ગાંડા.
તો માતાજીના માંડળામાં ખડી થઈ ગઈ છે અને પપ્પા સિંદૂર ચડાવે છે ફળાને. પપ્પા ફળાને સિંદૂર ચડાવે છે.
આજ પેલું નોરતું છે ને, એટલે માતાજીના ગંગાજળથી સ્નાન ધ્યાન કરાવી.
હમ
આપણે તો શું બીજું કરીએ, આપણે માના સ્વરૂપ છે, મા માન લઈએ કાલા ઘેલાને. એટલે અમે છે ને આ સિંદૂર ચડાવી છે માતાજીના ફળાને.
અને ભાઈ રહોડાની વાત કરીએ તો ઇન્દુબા બનાવે છે અત્યારે ચાય.
ચા બનાવું છું.
ચા વાળા બહુ આગળ જાય છે હો મમ્મી.
એમાં હું છે, ચા વગર નો હાલે.
ચા વગર મને ચેન પડે નહીં.
અડધી રકાબી તો જોઈ જોઈ જોઈ. હવે
અને આ ભાઈ છે ને લાડુ પાડે છે ઊભા ઊભા. કેમ ભાઈ કાનમાં શું થયું તને? પેલા તો એ કે
મને કાનમાં ખોજો આવી ગયો છે ને, અહીંયા થોડુંક ખોજી ગયું.
ભાઈ ભાઈને કાંઈક ને કાંઈક તકલીફ હોય, નાની મોટી નાની મોટી.
તો હવે કઈ ખબર નહીં, રાતનું ખંજોળાઈ ગયું હોય કે જે કઈ હોય એ તો, પણ અત્યારે બહુ હોબાકા આવે છે.
ઠીક, મેં ઓલું કાલ આમ થપ્પડ મારી હતી એટલે તો મારું એક તો મારું એક
ના ના, થપ્પડ મારે હે, મારો તો રસી બારા નીકળી જાય.
ના હો ભાઈ, મારો ભાઈ છે નાનો નાનો, આને કઈ મરાય નહીં કોઈ દિવસ. આ તો હું ખાલી મજાક કરું છું.
ભાઈ થપ્પડ મારે ને તો મટી જાય, સારું થઈ જાય.
ના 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 ના, એવું થોડું કરાય ઇન્દુબા.
મોટો ભાઈ છે.
નહીં હો ભાઈ, સોરી, એવું ન કરે.
Welcome.
અને કયો બીજું, Naurta Ni Taiyari શું હાલે?
બસ હવે કંઈક નવું કરવાનું હોય.
કઈ આમ દાંડિયા રસ લેવાનું કઈ આમ મન થાય છે કે થનગનાટ થાય છે
આપણે તો શેરી ગરબા હોય અહીંયા અને એમાં જ આપણે મજા આવે. બાકી તો બીજું બધા પાસ કઢાવવા અને બહાર જવું ને પાર્ટી પ્લોટમાં એ આપણને મજા ન આવે.
પાર્ટી પ્લોટમાં? જોઈશી ભાઈ, જો હવે ક્યાંક એવું લાગશે તો હું પાર્ટી પ્લોટમાં આટો મારવા જઈશ તો તમને કે, પણ અત્યારે કઈ વિચાર છે નહીં પાર્ટી પ્લોટનો આપણને. અને શેરી ગરબામાં થોડુંક ઇન્ટરેસ્ટ વધારે, પણ આમ જોવામાં એટલું બધું નહીં, ટીવીમાં ને એવું જોતા હોય એટલે આમ હાલે એવું. ગામડામાં બીજું શું હોય.
ભાઈ નાના હતા ને ત્યારે ગરબા રમતા, પણ અત્યારે આમ બહુ પછી છે ને ઇન્ટરેસ્ટ નથી, જોવામાં વધારે મજા આવે.
ભાઈનું છે ને એક કડિયું ને ચોણી ને શું કહેવાય એને, એવું કંઈક કહેવાય ને, પી પડ્યું છે નોરતાનો ડ્રેસ, એટલે એ હવે યુગરાજને એવું લાગે તો પહેરાવશું. બીજી એક કોમેન્ટ હતી પપ્પા, એક કોમેન્ટ તમારા માટે હતી કે તમારા પપ્પાને બ્લોગમાં વધારે દેખાડો, એવી કોમેન્ટ હતી.
હા હા ભાઈ, તુલસીદાસજીએ કીધું છે ને, રામાયણ લખ્યું ને, તો આખું રામાયણનું સર્જન કર્યું ને, પછી તુલસીદાસ એક ચોપાઈ લખી હતી કે કવિ કવિ ન હું મેં ન ચતુર કહાવું, મતિ અનુરૂપ રામ ગુણ ગાવું.
હમ હા હા હમ હમ
કોઈ વડીલો, કોઈ વિદ્વાનો, કોઈ તજજ્ઞો, કોઈ અમારા ચારણોના જે પરંપરાગતની જે પ્રણાલિકાની વાતો એ અમે જાણતા હોય ને એટલું અમે કહીએ, બાકી વધારે અમે ન કહીએ.
બરોબર. હા હા ના ના, ખૂબ સર.
એટલે કવિ ન હું મેં ન ચતુર કહાવું, મતિ અનુરૂપ રામ ગુણ ગાવું.
હા, વાહ વાહ. એક કોમેન્ટ બીજી એવી હતી કે નીરવ મારે શું થાય છે? નીરવ મારા કાકાના દીકરો ભાઈ છે. મેં આની પહેલા પણ કીધું છે, હજી પણ કહું છું, નીરવ મારા કાકાનો દીકરો, હગા કાકાનો દીકરો ભાઈ છે. આ જો નોરતાની પ્રેક્ટિસ હાલે છે અત્યારે, હાથમાં દાંતીઓ લઈને. વાહ વાહ. તો મિત્રો વાતુમાં ને વાતુમાં કેમ બ્લોગ પૂરો થઈ ગયો ની ખબર ન પડી. તો આજના બ્લોગમાં અહીંયા સુધી જ છે. કેવો લાગ્યો એ કહેજો, પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.